12 32 16 બે થયા. 20 20 0 13 ત્રણ થયા. પાવર ગ્રીન ચાર. 12 32 16 આવી ગયો. 12 32 6, પાંચ પ્રકારના ખાતર થયા. હાલો હવે માઇકોરાઇઝા છ થી. હાલો, છ પ્રકારના ખાતરમાં સંતોષ?
એમાં પછી જડે નહીં તો જી આવી હાલે.
ટોટલ જડે નહીં એ વાત મૂકી દો, આપણે છ પ્રકારના ખાતરમાં સંતોષ છીએ ને? આને પેલા આપણે મીટિંગ કરી હતી અહીંયા, ત્યારે કેટલા ખેડૂત ભાઈઓ હાજર હતા અહીંયા? એક ભાઈ હતા, બે હતા, ઓકે. ત્યારે આપણે આ ચર્ચા કરી હતી. મારું કહેવાનું મિનિંગ એ છે કે ભાઈ આપણે ખાતરની ત્યારે જ ચર્ચા કરી હતી. મોડું થઈ જશે મને ખબર છે, પણ ડીપમાં જઈએ ઊંડાઈથી. તો છ પ્રકારના ખાતરની આપણે વાત થઈ છે. હવે આમાંથી કયા ખેડૂત ભાઈ એમ કહેશે કે જમીનને કોઈ પણ પાક વાવીએ ત્યાંથી આપણે પણ જીવીએ છીએ કે પૃથ્વી જીવે છે આખી, તો કેટલા પ્રકારના ખાતરના તત્વો હોય? 16. 16. ક્યાં ભાઈ બોલ્યા? વાહ, શું નામ ભાઈ તમારું? હિતેશભાઈ બોલ્યા. ભાઈ આમાં તમારામાંથી એક વ્યક્તિ કે 16 પ્રકારના ખાતર હોય છે. હિતેશભાઈ સિવાય બીજા કોઈ ખેડૂત ભાઈ બોલશે કે 16 પ્રકારના ખાતર છે કે એ કે સાચું છે? એ કે સાચું છે, મતલબ કોઈ વિરોધમાં નથી, બરાબર છે. ગામમાં જેટલી એકતા હશે ને, ગામમાં જેટલી એકતા હશે ને એટલો ફાયદો થશે. તો હિતેશભાઈ ને એકવાર તાળીથી ખરેખર વધાવો, એને ખબર છે કે 16 પ્રકારના ખાતર છે એમ. હિતેશભાઈ ખરેખર ધન્યવાદ છે, તમને ખબર હોવી જોઈએ. જો આપણે બધા ખેતી કરીએ ને, આપણે બધા ખેતી કરીએ શું કામ? એમાંથી ઉત્પાદન લેવા માટે. આ ભાઈ બ્રિજરાજભાઈ નું પાછું ઉદાહરણ આપું કે એ દવાની દુકાન રાખે તો મીટિંગ કરી, જેથી કરીને તમે દવા લેવા જાઓ તો એમને ફાયદો થાય. તો તમારી ખેતીમાં તમે નહીં વિચારો કે મને ફાયદો કેમ થશે, તો આ ઉત્પાદન ઓછું અને ખર્ચ ઓછો અને ઉત્પાદન વધારે એ હવામાં જ વાતો રહેવાની છે, ત્યાં સુધી એ જીવનમાં આવવાની નથી. હવે તમે હિસાબ કરો, તમે ખેતી કરો છો, તમે ઉત્પાદન લઈ આવો છો, તમારા થ્રુ જ દુનિયા, આપણે આમ કહીએ તો દેશ આપણો હાલે છે. અને તમે એક હિતેશભાઈ સિવાય કોઈ એમ ના કીધું કે 16 પ્રકારના ખાતરો હોય છે. મતલબ તમે સમજો વાતને, હું શું કહેવા માંગુ છું કે તમે ખેતી કરો છો ને તમને એની ખબર નથી કે કેટલા ખાતર હોય છે. આજે મળે ઉત્પાદન સારું જ મળે છે, આપણે વીઘે 50 મણ થાય જ છે. આપણે શું જરૂર છે ભાઈ? આપણે એક જગ્યાએ જરૂર હશે એક બેગની તો બે બેગ નાખી દઈશું, બાકી આપણે બીજું કઈ જાણવાનું જરૂર નથી. જો તમને એની જરૂર લાગી હોત, તમને એમાં રસ હોત, તો હિતેશભાઈની જેમ બધા બોલત કે સાહેબ 16 પ્રકારના ખાતર હોય.
પણ બોલ્યા નથી. તો હા ગગન નથી આવડતા. તો આ હિતેશભાઈ બોલ્યા ને જે 16 પ્રકારના ખાતરો છે, એ 16 પ્રકારના ખાતરો ખાલી જમીનમાં નાખવા માટે નથી, એ જ ખાતરથી આપણે જીવીએ છીએ, એ જ ખાતરથી આ બીજા વૃક્ષ જીવે છે, એ જ ખાતરથી બાવેડા જીવે છે. જો એમાંથી ઘટ આવે, આ 16 પ્રકારના ખાતર હિતેશભાઈ વાત કરી, ઘટ આવે ને આપણા શરીરમાં, એટલે આપણે ડોક્ટર આગળ જવું પડે છે. એ 16 પ્રકારના ખાતર નથી ને એટલે આપણે દવા વાળા ભાઈ પાસે જવું પડે, ફૂગનાશક આપો. એટલે આપણે જવું પડે કે ભાઈ મને વધની દવા આપો, મારું જીરું હજી ઘા ખાઈ ગયું, વધ નથી કરી શકતું, ફૂટ નથી થતી. આનું મેન કામ, મેન કારણ તો કે પૂરતો પાયાનો ખોરાક નથી. પૂરતો ખોરાક જો મળી જાય તો રોગ પ્રતિકારક શક્તિ કમ્પ્લીટ રહે, અને રોગ પ્રતિકારક શક્તિ કમ્પ્લીટ રહે તો રોગ જીવાત માત્ર 30% આવી શકે. આ અંદાજ છે વિજ્ઞાનનો, આ મારો નથી, કે 30% સુધી નુકસાન કરી શકે. પણ તો 70%નો બચાવ થાય તો હિસાબ કરો, તમે જે દવાનો ખર્ચ કરો એમાં 70% નીકળી જાય તો ઉત્પાદન વધે, આમ જ વધશે. તમને એમ હોય કે 2000 રૂપિયા ઓલા મોદી સાહેબ ખાતામાં નાખશે અને ડબલ થઈ જાય, તો મને નથી લાગતું થાય. આવું વિચારવું પડશે નાનું નાનું કે કેમ ખર્ચ ઘટે તો ઉત્પાદન વધશે. બાકી 2000 તો આવવાના જ છે ને, ચાલુ જ છે ને, બંધ થઈ ગયા. સારું, ધન્યવાદ છે મોદી સાહેબને કે ફાંકીના દઈએ છે આપણે માવાના, તો એ જ થાય છે ને, એનાથી કોઈ આવક ડબડી થવાની વાત નથી આવતી. આપણે 2000 નું માવા ખાઈ જાય છે. તો હવે કેટલા ખાતર આવે છે બાપુ? હા, અને તત્વો હોય છે એની વાત કરીએ તો આની કમ જે સૌથી પહેલા ત્રણ લખ્યા ને મેન, એ આપણે લેવા નથી પડતા બાચકામાં. આ વચાય છે ભાઈ? આ વચાય ને? તો એમાં લખ્યું છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ એટલે પોટાશ. આ ત્રણ બધાને મગજમાં મોઢે છે, આના પૈસા ચૂકવીએ છીએ. તો આ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ કયા ખાતરમાં આવે છે? પરફેક્ટ બોલો, કોઈ સજા છે જ નહીં, સજા જ નથી કાંઈ. 20-20-0-13 માં આવે, નાઇટ્રોજન યુરિયામાં આવે, વાહ બરાબર છે. યુરિયામાં આવે, ડીએપી માં આવે, 12-32-6 માં આવે, 10-26-26 માં આવે. કયા તત્વ આવે? તો નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ. એટલે સુધી બધા આપણે ખર્ચો કરીએ છીએ ડીએપી માં. પછી આનાથી આગળની વાત આવે ને, ઘણું ખાતર નાખ્યું છે.
બાચકા ઠેલવા છે. હવે ખાતરની વાત તો રહેવા જ દેજો. તો 17 માંથી કેટલા થયા? 6 થયા. તો 6 માં આપણે ખેતી કરીએ જ છીએ, બોલો, છતાં ઉત્પાદન મળે છે. આનું શું કારણ? 17 તત્વોની જરૂર છે, 6 માં ઉત્પાદન મળે જ છે ને. આમાં કોઈ એમ ના કહે કે મને ઉત્પાદન નથી મળતું, મળે જ છે. તો ઓલા બધા ક્યાં જશે? મેગ્નેશિયમ, કેલ્શિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર એ નાઇટ્રોજન પછીના તરત જોઈતા તત્વો છે. એના પછીના જોઈએ તો ત્રણ વિભાગમાં, ત્રણ વિભાગ છે ખાતરોના પાડેલા વૈજ્ઞાનિકોએ. એક મેન, એક મેજર ને એક માઇક્રો. મેન એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, જે મેન ખાતરો છે. આને પેલા મેં કીધું હતું કે આ ખાતરનું કોઈ તમને એમ કહે કે આને બંધ કરી દેજો કાલથી અને આ નાખજો, તો એવું પણ કરતા નહીં. કેમ કે એકી હારે as a nitrogen, phosphorus, potash ઓછું કરવાથી પણ કે સદંતર બંધ કરવાથી ફાયદો નથી. ધીમે ધીમે ઘટાડી શકાય છે. સડનલી આજથી નહીં તો એવું પણ કરતા નહીં. તો મેન તત્વ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, પછી આવે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પછી આવે માઇક્રોન્યુટ્રિયન્ટ એટલે સૂક્ષ્મ પોષક તત્વો. તો સૂક્ષ્મ પોષક તત્વોમાં આપણે આ સાઈડ આખી લાંબી લાઈન લખી, ઝીંક, કોપર. ના વચાતું હોય તો હું સાઈડમાં આવી જાઉં. દેખાય છે? તો આટલા ખાતરની જરૂર છે હકીકતમાં ઉત્પાદન લેવું હોય ને તો. હું નથી કહેતો તમે કાલથી, પણ ધીમે ધીમે આ બધા ખાતરોનો ઉપયોગ કરતા થાવ, જેથી કરીને પાયો મજબૂત હશે તો રોગ જીવાતમાં ઘણો બધો ફાયદો થશે અને ખોરાક હશે તો દવાની જરૂર તો પછી પડશે. અને પેલા મેં વાત કરી હતી એટલે યાદ આવી ગઈ કે આપણે બધા સવારે ઉઠીએ ને એટલે શિરામણ કમ્પ્લીટ હોવું જોઈએ. કરીએ શિરામણ? પણ એવું વિચાર્યું કે સાંખલા સાહેબને દવાખાને જાય આજ સવારમાં ડીએપી ની, એનો ખરેખર એકર એટલે 2.5 વીઘાનો માપ છે, 2.5 વીઘા નાખવું જોઈએ. પણ ગુઠા 16 ને 32 ને એમ થોડું આગળ પાછળ હોય તો તમે 3 વીઘા સુધી એડજસ્ટ કરી શકો. આ એનો માપ છે સ્ટાન્ડર્ડ. પછી આવે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, એનો 1 એકર 50 કિલોનો માપ છે. એનો બોરી 50 કિલોની જ આવે, એ 50 કિલો 3 વીઘા સુધી નાખી શકો. જ્યારે સૂક્ષ્મ પોષક તત્વની વાત આવે ત્યારે વીઘે 4 થી 5 કિલો જોઈએ. એ સૂક્ષ્મ એટલે છે કે શાકમાં મીઠાની જરૂર કેટલી હોય, રાઈ જીરું કેટલું જોઈએ, તો થોડું જોઈએ, એટલે એને સૂક્ષ્મ જ કીધા છે. એને જરૂર થોડીક જ છે, પણ જો શાકની અંદર રાઈ જીરું ને ગરમ મસાલો ને મીઠું ના હોય તો ઓલું જે ક્વોન્ટિટી હોય ને એનો સ્વાદ ના આવે. તો આપણે જે ઉત્પાદન કરીએ એમાં માઇક્રોટોનની ઉણપ હોય તો કલર ક્વોલિટી નથી થવાની. સેમ વસ્તુ છે, જેમ આપણે જીવીએ છીએ ને એ જ વસ્તુ છે, કોઈ નવું નથી. ખાલી વિચારવાની દ્રષ્ટિ જોઈએ કે ભાઈ આ તો શાકની વસ્તુ છે, આ તો મસાલો છે, આ રીંગણા છે, એવું જ છે ને બધું. હું જયારે ભણતો ને